સૌથી પહેલા મારી અહીંયા ગાડી જેટલા પણ લોકો ઊભા છે એ બધાને નમ્ર વિનંતી કે તમે બધા શાંતિથી બેહી જાવ તો મને પણ બોલવાની મજા આવશે તમને પણ સાંભળવાની મજા આવશે જે રોડ પર ઊભા છે એ લોકોને પણ શાંતિથી સંભળાશે એટલે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે બધા શાંતિથી બેહી જાવ સ્પેશ આદિવાસી દિવસ વિશ્વ આદિવાસી યુવા સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને જ્યારે વિશ્વ એ નક્કી કર્યું કે ભાઈ આદિવાસી દિવસ ઉજવવો જોઈએ એ માત્ર ને માત્ર એટલા માટે કે આ દુનિયાને બચાવવું હોય તો એક માત્ર એવો સમુદાય છે કે જે સમુદાયને સાચવીએ તો આ વિશ્વનું પર્યાવરણ જળવાઈ રહે અને આ પૃથ્વી ટકી રહે આપણને દિવસ આપ્યો એ આપણી જેવા માણસોની લીધે નથી આપેલો આજે આપણી જેવા બે હાથના બે પગના અને એક માથાના આખી દુનિયામાં અલગ અલગ જાતના અલગ અલગ જાતના અલગ અલગ ધર્મના લોકો રહેલા છે પણ આદિવાસીને દિવસ આપવાનું કારણ એકમાત્ર એટલું હતું કે આદિવાસીની અંદર જે પ્રકૃતિને સાચવવાની જે ન્યાય કરવાની અને ન્યાય કાયદો કરવાની જે ક્ષમતા અને જે નિખાલસતા આપણા સમાજ જોડે હતી હતી હાલ નથી એ નિખાલસતાના કારણે આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે સંયુક્ત રાષ્ટ્ર આખી દુનિયાના બધા દેશો ભેગા થઈ આપણને આ દિવસ આપ્યો હતો મેં કીધું એમ કે પહેલા હતો એ નિખાલસતા હતી ન્યાય કરવાની આપણામાં ક્ષમતા હતી આજે નથી કેમ નથી આજે રાજકીય આગેવાનો બેસેલા છે સામાજિક આગેવાનો બેસેલા છે ને સર્વ સમાજ બેહેલો છે આગેવાન કોઈ મોટો નથી પણ આજે આ વાત એટલા માટે કરવામાં આવે છે કારણ કે વર્ષો જૂની આપણી જે પરંપરા હતી પંચ ની પરંપરા છે વર્ષો જૂની જયારે હકીકત છે બીજું આપણી અંદર આદિવાસી રહેલી નથી આદિવાસી ઓળખાતો તો એની આદિવાસીયત માટે આદિવાસી કોને કહેવાય આદિવાસી એટલે ભોળાપણું નિખાલસપણું ન્યાય કામ કરવા વાળો કોઈનું ખોટું ના છે કોઈનું ખરાબ ના ઈચ્છે એ આપણી આદિવાસી થતી વર્ષો પહેલા જયારે પંચો બેહતી કોઈ નિરાકરણ કરવા માટે બેસતી ત્યારે પંચની અંદર આપણું બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલી ને જે તે દંડ પંચ નક્કી કરે આપી દેતા હતા આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મેં દેખેલા છે જે કિસ્સાઓ ની અંદર તમે જોતા હશો કે આપણું બાળક ખોટું હોય છતાં પણ આપણે આપણા બાળકનું ખેંચીએ અને ખોટી રીતે આપણે દાવાના નિકાલો થઈ રહ્યા છે તો આ સુધારવાની જવાબદારી રાજકીય આગેવાનોની પણ ખરી સામાજિક આગેવાનોની પણ ખરી સૌથી મોટી આ જવાબદારી સમાજની બેસે એ પંચ એટલે ખાલી નામનું પંચ નહીં ભાઈ આ બાકી પૃથ્વી જે પંચ તત્વોથી બનેલી છે અને આપણી દેશી ભાષામાં કહું તો પાંચ દેવળાઈ એ દેવડાઈની સાક્ષીની અંદર આપણે લોકો ન્યાય કરતા હતા આજે દેવળાઈ તો બેસે છે પંચના નામે પણ ન્યાય નહીં થતો તો આપણે આદિવાસી કહેવાય કે ના આજે સરપંચો હોય બધા લોકોને આવી પંચો બેહે હું કોઈનો વિરોધ નથી કરતો પણ જે ખામી છે આજે સમાજ ભેગો થયો છે તો હારું તો પછી બોલીએ પહેલા ખામી પર કામ કરવાની જરૂર છે કેમ જેમ જેમ ખામીઓ આપણે આપડી ઓળખીશું એમ એમ ખામીઓ પર કામ કરીશું તો સમાજની અંદર તેનો સારો સંદેશો જ અને સકારાત્મકતા આવશે આજે આગેવાનો બી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે આ ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય ન્યાય કરવા વાળી આદિવાસી થતી આદિવાસીતા આજે આપણી અંદર રહેલી નથી આ ભોળાપણું આપણે ગુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યા આપણે આજે માત્ર ને માત્ર નામના આદિવાસી રહેલા છે એનું પરિબળ તમે જોવા જાવ તો આપણી અંદર રહેલો અહંકાર ઊભો થઈ ગયો કે ભાઈ હું કરું એ સાચું ભાઈ તું કરે સાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ સાચું કરે એ જ સાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે 3 વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા સમાજ માટે લડ્યા ક્યાં કૌરોદો ઊભા થયા ક્યાં રાજકીય આગેવાનો જોડે આપણા ઘર્ષણો થયા રાજકીય આગેવાનો સાથે ઘર્ષણ થયા મે કીધું શેલ્યો એમ શેલુ કાગો કે વિદુ લુક્કુ એમ પણ પણ જ્યારે વાત આવી કે ભાઈ સમાજને આપણે ભેગા કરીએ ત્યારે મેં મારો અહંકાર મેક્યો ને છેલુ કાકા એનો અહંકાર મેક્યો તો મેં તો કદાચ ના મેક્યો તો કારણ કે મેરાજ રાજકીય શું નહીં પણ છેલુ કાકા એનો આ અભિમાન મેક્યો તો એકવાર છેલુ કાકા માટે બી તાળીઓ થઈ જાય ભાઈ આદિવાસીયત શીખવાડે છે કે ખોટું થાય તો વિરોધ કરો હાચું કોઈ કરે આપણો દુશ્મન હોય તો પણ એને વધાવી લેવાનો સહેલું કાકો આપણો વિરોધી હતો દુશ્મન તો ના તો ગમે એવો મારા સમાજનો નો સાચી વાત કે ખોટી વાત આજે મારો ને તમારો વિખવાદ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે સમાજ થી મોટું કોઈ નથી સમાજ સર્વો પરી રહેલો છે અને આ ત્રણ વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું આપણને કોઈ નથી બીક લાગતી નહીં આપણે કોઈ રાજકીય પાર્ટી જોડાવાના નહીં એ આમ આદમી હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ કાલો નો ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ એટલે આપણો ફત્યો એમ કે એમ કે કે તાલુકાનું વિભાજન કરીને અલગ તાલુકા અરે સોરા હમ વજુ પૈર્યા તું કા અલગ કરવાની વાત કરે હાસી વાત કે ખોટી વાત તારે આ રાજકીય આગેવાનો આપણી જોડે આયા તો એમનો પણ ત્યાં આભાર માનવાની આપણા બધા પણ આદિવાસી યુવા સમિતિની જીત તમે કહો કે ના કો પણ સમાજની એક મોટી જીત થયેલી છે કે વર્ષો સુધી એવું ચાલતું હતું હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી પણ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી કે અમારી લડાઈ કોઈ ગ્રાન્ટની નથી કોઈ સત્તાની નથી કે ના કોઈ રૂપિયાની કે ના કોઈ પદ પ્રતિષ્ઠાની હતી અમારી લડાઈ એકમાત્ર એટલી હતી કે સમાજની નીચે રાજકારણ હોવું જોઈએ સમાજની ઉપર નહીં અને આજે આ તમે બધાએ કરી બતાવ્યું છે એ બદલ તમને બધાને આભાર આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર અને છેલ્લું કાકા તમારી જેવા રાજકીય આગેવાનોનો બી આભાર કે તમે બધા અહીંને આજે સમાજનીતિ મજબૂત કરેલી છે કાલે છેલ્લું કાકા રાજકારણમાં નહીં હોય હેમંતભાઈ નહીં હોય બીજા આપણા રમેશભાઈ ના હોય કે ઉપપ્રમુખ ના હોય હોય ના હોય પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોઈએ કારણ કે આ મારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે રાજકીય તો ભણવાનો નહીં ભણવું પણ નહીં પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે માય અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે હું સમિતિનો સંયોજક મને મુદ્દો આપવામાં આવ્યો હતો અને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે એ પ્રમુખ પરથી પણ આજથી મહેન્દ્રભાઈ નથી હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વર્ણની કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે પણ અમે હોઈએ કે ના હોઈએ આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય રાજકીય મરી જાય હુંય મરી જાઉં બધા આગેવાનો મરી જઈએ પણ તમે તમારા છોરાઓને કહેતા જજો કે રાજકારણથી મોટું સમાજ છે સમાજ જ મોટું રહેવું જોઈએ રાજકારણ નહીં આજે અહીંયા ગાડીથી વાત કરી રાજકીય આગેવાનો બેલા છે તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બીમારો છે આજે એ બાબતે હું અહીંયા ગાડીથી સ્પષ્ટ આવીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જ્યારથી ચૈતરભાઈને ઓળખીને ત્યારથી આજ દિન ઘડી સુધી કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે આમ આદમી મારે કોંગ્રેસ મારે ભાજપ મારે એ અમારો વિષય નથી પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જયારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે વિજય રાઠવા જેવાનું ખુલ્લું સમર્થન હશે છે અને રહેશે વધારે આજે વાત લાંબી નહીં કરવી કારણ કે તમે બધા બેહી બેહીન થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે અમુક ને પાણી હોય પૂરું થઈ ગયું એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી પણ મેં તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે એમને કહેવા માંગીશ કે કાલે હું ના હોઉં મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો એવું કઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું વિજય રાઠવાએ સહારો લીધેલો કુદરતનો એ કુદરતનો સહારો લઈને ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો વિજય રાઠવા આવે ને આવે કુદરત તમાર પર ખે બેલે છે 3 વર્ષના અનુભવથી ગેરંટી હાથે કહું છું એટલે તમે તમારા ગામની અંદર જે કામ કરતા હોય એ કરતા રહેજો ને અહીંયા ગાડી રાજકીય આગેવાનો વડીલો રહેલા છે એમને પણ કહેવા માંગુ છું કે તમારી જેવા કદાચ ના બોલતા એ પણ પેલી કહેવત પ્રમાણે ચા કરતા કેટલી વધારે ગરમ એમ તમારી આખડે પકડે હોય એ અમારા સોરાઓને વિતાડે તો એ કહી દેજો તમે કે એવા વિતાડવાનું બંધ કરી દે બાકી 3 વર્ષનો વિજય રાઠવાનો અને મહેન્દ્રભાઈનો એક અનુભવ રહેલો છે આમે ફતેસિંહ જેવો હોય મેદાને પડેલો કોઈ દાડ હારીને નહીં આયલો આ વિજય રાઠવા

તમારી ભૂલ કે તમે પાર્ટી ને સમર્થન કરો છો પાર્ટી દેખીને વિરોધ કરો અમે દેખેલા છે હું તો એથી જાહેર જગ્યા વાળો માણસ છું કે ભાજપ આંધળો સમર્થન કરવા વાળા બી દેખેલા છે આમ આદમી ને બી આંધળો સમર્થન કરતા દેખેલો છે અને કોંગ્રેસ નો સમર્થન દેખેલો છે બધાના વિરોધ બી તમે આંધળા કરો છો એ રીતે તમે ક્યારેય યોગ્ય પ્રતિનિધિ નહીં ચૂંટી શકો તમારે જ્યારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે એ દેખો પાર્ટી પછી દેખજો આજે હું તમને કહું આ બધા આગેવાનો છે ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં પણ હું તમને કહું મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર આ સમિતિનો પ્રમુખ આજે 3 વર્ષમાં કામ કર્યા છે એનું કારણ લોકો કે એક વિદલાન ધારાસભ્ય બનાવ આપણો સુટ ની કાડે નહીં કઢાઈએ નહીં કદાચ કાનૂની દંડ પણ ફટકારે સરકાર તે કદાચ કઢાઉ બાકી મારે કોઈ ચૂંટણી લડવી નથી અહીંયા ગાડી થી અમારો છેલ્લો કાર્યક્રમ છે પણ આજે મને એમ કે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય ભણવો જોઈએ મને નામ આપી દીધું ગોગંબાની અંદર ગોગંબાનો કિંગ હું કિંગ નહીં ભાઈ કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્રો છે આજે 3 વર્ષમાં મે કામ કર્યું તો મને નામ મળ્યું ઈજ્જત મળી પણ એ મારો ભાઈબંધ ચૂપચાપ સમાજના કામ કરતો રહ્યો એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મેળવી કામ ની નથી કે ભાઈ મને જસ મળે કે મને કઈક મળે આજ સુધી તું મારો ખરો મિત્ર ને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખુબ ખુબ આભાર તમારે નેતા પકડવો હોય મહેન્દ્ર મારો ભાઈબંધ છે ને અમે બીજા જણા છે અમે કોષેક જણા કઈક ને કઈક ગુથા કરતા હે અમે પાંચ જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે તો મહેન્દ્રનો બી નિર્ણય લીધો છે હું તો ચૂંટણી નથી લડવાનો પણ મહેન્દ્રને બી હું નહીં લડાવું પણ તમારે તમારો નેતા શોધવો હોય તો મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ જે છે ને ખાવાનું છોડી નાવાનું છોડી પોલીસ સ્ટેશનની બહાર ઊભો હોય તમારા જેવા લોકો માટે મદદ એ ઊભો રહેલો હોય તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કઈ તકલીફ પડે તો તમે બોલાવવાના એ પહેલા આવી જાય એનું નામ નેતા નેતા છે એવો હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહી વધી શકે નહીં વધી શકે અને નહીં વધી શકે આજે ચૈતરભાઈ છે આનંદભાઈ પટેલ છે આવા ઘણા બધા લોકોને મેં તો ચોખ્ખું કહું મને તો મનસુખ વસાવા બી ગમે ગઈકાલે રાતે જીબીસી માં ઇન્ટરવ્યુ આવ્યું ચોખ્ખું થાય જ છે અવાજ ઉઠાવે એવો તમારો નેતા હોવો જોઈએ ઘણા બધા મુદ્દે અહીંયા ગાડી વાત થઈ રાજકીય ક્ષેત્રે વાત થઈ સરકારી યોજનાઓ વિશે વાત થઈ કેટલાક અન્યાય વિશે વાત થઈ ચોક્કસપણે ગોગંબા તાલુકામાં ઘણી બધા એવા અન્યાય થઈ રહ્યા છે

માથાકૂટ માં કે કોઈક ને નંબા જવાનું એ બધું આપણને પુહાય ને એની કરતા મારો કાકો દાળ ને રોટલો રાતે બનાવે ખાઈ ને ભૂઈ જાય એ આપણને શાંતિ ની નિંદર આવે બાકી આ બધું માથાકૂટ આપણને ફાવતું નથી અને ફાવે પણ નહીં કહેવાની વાત એવી છે કે કોઈ ખોટું ના લગાડતા આજે જ્યારે ખામીઓ પર વાત કરવાની જરૂર છે આજે આખો સમાજ ભેગો થયેલો છે અને આ રીતે જ્યારે સમાજ ભેગો થયેલો એમ ક્યારના આપણા ભિલોટના નીરુબેન અમાર પાલ્લા ગામના છે એમને કીધું કે ભાઈ મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ ચોક્કસ બેન મહિલાઓની ભાગીદારી હોવી જોઈએ વર્ષો જૂની આપણી પરંપરા રહેલી છે કે ઘરની બહારનો સમાજ પુરુષ સાચવ્યો તો ઘર છે ને મહિલાએ સાચવી કે એને ઘરમાં ખાવાનું હું બનાવવાનું હું નહીં એ મહિલા નક્કી કરતી હતી અને મહિલા જે બનાવે માર જેવા મોરની દાળ કદાચ નિભાવે પણ ચૂપચાપ ખાઈ લેવી પડે એટલી સત્તા આદિવાસી સમાજમાં આપેલી પણ આજે

અને આગળ પણ રહેશે આદિવાસી સમાજનો પણ આદિવાસી સમાજ જીતી શકે છે જીતવા માટે તમારે કોઈ વસ્તુની જરૂર નથી હું મારા ત્રણ વર્ષના અનુભવથી કહું છું અને જો મારું તમે સૂત્ર પકડો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે કોઈ જગ્યાએ પાછા પડો નહીં તમારે બુદ્ધિથી મોટું થવાની જરૂર છે આપણા સમાજમાં સમજણ ઓછી છે તમે સાચું ખોટું પરખી શકતા નથી એટલા માટે તમે પાછળ છો એટલા માટે વડીલો એ બધું આવે એમની તો રિટાયરની ઉંમર થઈ ગઈ પણ યુવાઓને અને આદિવાસી યુવા સમિતિના છોકરાઓને હું કહેવા માંગીશ કે તમે તમારી બુદ્ધિને મજબૂત કરો તમારી સમજણને મજબૂત કરો અને જ્યારે તમારી સમજણ મજબૂત થશે ચોક્કસપણે તમારો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કારણ કે સત્ય શાશ્વત છે અને આ વિજય નિશ્ચિત છે હું કીધું એટલે ફાઇનલ એની હું જવાબદારી લઉં છું હું ગેરંટી આપું છું આ સાથે જ મારે અહીંયા ગાડીથી વાણીને વિરામ આપું છું ફરી એકવાર કહી દઉં કે આજથી આ અમારો છેલ્લો કાર્યક્રમ છે સામાજિક રીતે અમે અહીંયા ગાડીથી સામાજિક આગેવાનો હવે નથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિની અંદર હું અને મહેન્દ્રભાઈ અને વાકોરનો મારો વિજય રાઠો કેવા કેવામાં આવે છે અજીત કોયાભાઈ અમે ત્રણ જણા આજથી સમિતિના આગેવાનો નથી કે કોઈ હોદ્દા ઉપર નથી માત્ર ને માત્ર અમે લોકો સામાન્ય કાર્યકર્તા છે અને હવે અહીંયાથી આપણી રેલી ચાલુ થાય તો આજે રક્ષાબંધન છે આદિવાસીનો નિયમ છે નડે એને હણે અને જે ના નડે એને લઈને ચાલે આજે रक्षाबंधन ના લઈને ઘણી બધું ટ્રાફિક આજે બજારની અંદર હશે ને ઘણા બધા વેપારીઓ આપણી જેવા ગરીબ બાર સ્ટોલ નાખીને रक्षाबंधन ની રાખડીઓ વેચે છે તો આપણે બજારની અંદર જઈએ ત્યારે કોઈને તકલીફ ના થાય એ રીતે શાંતિથી આપણે બધા રેલી પૂરી કરવાની છે તમે બધા તમારો ખ્યાલ રાખજો રામ રામ અલવિદા